હવે ભાઈ, મંદીનો માહોલ છે, ધંધામાં કાંઈ છે નહીં, કસ્ટમર આવતા નથી. હવે કઈ રીતનો ધંધો ચલાવવો? પણ ભાઈ, આ ધંધો ચલાવવા માટે અત્યારે આ જમાનામાં ડિજિટલ માર્કેટિંગનો સહારો લેવો પડશે, કારણ કે ડિજિટલ માર્કેટિંગનો જમાનો છે. હવે ડિજિટલ માર્કેટિંગમાં તમારે તમારો બિઝનેસ આગળ વધારવો છે, પણ તમને ખ્યાલ નથી કઈ રીતનું આ બધું ડિજિટલ માર્કેટિંગ હેન્ડલ કરવાનું. તો અત્યારે હું ઓપ્ટિમસ ટેકનોલોજીમાં બેઠો છું અને મારી સાથે છે રોહિતભાઈ. રોહિતભાઈ, કઈ રીતનું આપણે આ ડિજિટલ માર્કેટિંગનું કામ છે ને કઈ રીતનું આપણે લોકોનો બિઝનેસ આગળ વધવાનો છે?
ડિજિટલ માર્કેટિંગમાં એ ટાઈપનું કામ આવે છે કે કોઈ પણ બિઝનેસમેન છે, મેન્યુફેક્ચરથી લઈને નાના મોટા રિટેલ શોપ છે, એને એની પ્રોડક્ટ કસ્ટમર સુધી પહોંચાડવી છે તો આપણે કેમ્પેન થ્રુ કસ્ટમર સુધી એની પ્રોડક્ટ પહોંચાડી દઈશું.
બરોબર, કેમ્પેન કરી આપીએ છીએ આપણે. કઈ રીતનું જેટલી લીડ જોતી હોય જે વિસ્તારમાંથી મળી જાય?
યસ, આપણે કેમ્પેન ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ગૂગલ પર કેમ્પેન બનાવી આપશું.
વાહ ભાઈ વાહ! અને કેમ્પેન તો કરી આપે છે, સાથે તમને તમારા બિઝનેસ માટેની કોઈ પણ વેબસાઇટ બનાવવી હોય કે વેબસાઇટને તમારે હેન્ડલ કરવા આપવી હોય તો પણ અહીંયા થઈ જશે. એટલે તમારે પણ તમારા બિઝનેસને ડિજિટલ માર્કેટિંગ તરફ વાળવો હોય અને સુરત, ગુજરાત, ગુજરાતની બહાર, ઇન્ડિયામાં કે ઇન્ડિયાની બહાર તમારે તમારો બિઝનેસને વાયરલ કરવો હોય તો તમે કયો એ વિસ્તારમાં, તમે કયો એ રીતનું પબ્લિક, આ લોકો તમને એની લીડ જનરેટ કરી આપશે. તો તમે પણ કોન્ટેક્ટ કરી લેજો ઓપ્ટિમાસ ટેકનોલોજીની.